દાડો ક્યાં આવ્યો આજ તો? હવે નવા ઘરે જ આવું છે. કબાટ નું બીજું બધું ખુલ્લું મેચી કેવું છે, મારે ઘરે ચોરી થઈ ગઈ, બધા ભેગા કરું. ઘરે જ આવવું પડશે. ઘરે તો આવ્યો રો. કબાટ ને બધું ખુલ્લું મેચીને આવું, બધું રમણ ભમણ ફેંકી અને કેવું છે કે મારે ઘરે ચોરી થઈ જાય, બધા આવો. બોર બીજો થઈ ગયો, કેવલ બીજી નખાઈ ગઈ, બોરે ચાલુ કરી નાખ્યો. હવે ઘરે તો હવે ઘરે આવ્યો હું, બધું ફેજી ફેજી મેલ જેવું છે. પછી બોલાવા અમે બોર થઈ ગયો છે મારે, પછી બીજે ચોરી કરું, મારું નામ ના આવે. જૂના ઘરે તો ફેજી ના આવે, ચોરી કરી પીધે, હું નવા ઘરે કરું પીવું. હવે બધું હવે ફેજી નાખું. હવે બધું બોલાવું પાછા, હું જઈને ફોન કરું. આવે છે, એક્ટિંગ તો કરવી પડશે. અહીંયા ના આવે જો, પછી બીજાને ફોન કરો. હું બેવું તો હું તો લૂંટાઈ ગયો, આ કોઈ દાગીના બધું ગયો.
શું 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 શું
હું તો લૂંટાઈ ગયો, દાગીના બધું ગયો.
પણ શેનો કોણ લઈને ગયો?
દોર આયા હતા, માર તો મારશું મેદું તેલ ને બધું લઈ ગયા, મારશું લઈ ગયા.
મરસોઈ ગયો. આ વારી ચીવા સોર આવે, મરસોઈ લઈને ગયો.
પૈસા પડ્યા હતા, પૈસા લઈ ગયા મોંથી.
કેટલા હતા?
પૈસા તો હતા બે હજાર રૂપિયા.
બે હજાર તો ઈ તો શોન ગયા.
પૈસા તો ઓછા હતા, બીજા બોર ગયા આવ્યો ને એમાં મેં વાપર્યા પાછા.
બોર તો બોરમાં તો વાપરવા પડે ને, બધું સામાન લાવવા પડે.
બે હજાર રૂપિયા પડ્યા હતા, તેલ ને મરચું ને બધું લઈને જતા રહ્યા. આટલું તેલ લાગ્યું, અમે પાછું અડધું કરી નાખ્યું છે.
કોઈ દાગીના જ નથી લઈને જાય.
દાગીનો લઈ ગયા છે, લઈ ગયા છે.
દાગીના લઈને જાય.
દીપાલીને બોલાવો, લ્યો ફોન.
ફોન કરો, ચલ ફોન કરો,
દીપાલીને નીને ફોન કરો. હું તો લૂંટાઈ ગયો હતો.
તરત ફોન કરો. હો આવે.
આવે હું તો આવું કે લૂંટાઈ ગયો, મારે તો પૈસા ને બધું ગયું.
હા, લો ફોન.
હું તો પેલા બોરે ઊંઘતો હતો,
ના ના, પણ વાત સાચી, પણ આ છોર હે કોણ?
ચોર જ ખબર નથી પડતી. આખું પૈસા પૈસા ને દાગીના તો લીધા લીધા, પણ આ તેલ ને મરચું લઈ ગયો.
ઈ કોણ મો એને શું શું કોઈ ગયું?
શું તું શું તું
યાર
હા, દીપાલી
શું તું
આ ભળો હમણાં
આ શું લ્યા?
તું ભાવે તો હવે
ક્યાં ફેજી મેલ્યું છે બધું?
હું તો લૂંટાઈ ગયો હતો, પૈસા ને દાગીના ને બધું જ મારતો.
એટલે તમે કઈ શું ધૂળ હતી જીવ છે?
તો એમને એમ કોઈ રોતા છે.
એટલે શું હતું તમારે એમ કહો કે આ હમો તો મેલો હવે તો.
હા બા, અમારે તેલ ને મરચું ને બધું લઈને જતા રહ્યા. સોર એવા જેવા સોર છે આપણાનો.
મસ્ત લઈ ગયા.
મરચું લઈ ગયા ને તેલ એ અડધું લઈને જતા રહ્યા.
ઓહો, તમારે તો હવે ખાય એવું નથી રાખ્યું.
નથી રાજુ, લૂંટાઈ ગયો હતો હું તો. આ પૈસા બે હજાર રૂપિયા હતા ને દાગીના હતા.
ઓહો, ત્યાં હા હમણાં જ.
હું તો પેલા બોરે ઊંઘ્યો હતો.
હા,
ત્યાં રિંગ કંદી આવી ને અહીંયા બોરે હુઈ ગયો હતો. ઓને આપણે ના આવ્યો જ ને.
તો રાખતા ના કશું તમે તો.
દાગીના ને બધું હું રાખતો હતો. ઊંઘતો હતો પેલે બોરે મો તો.
એવું છે એમ?
ઓય, મો તો બધું જ ગયું મારતો આખું.
અરે યાર, સોર તો હારું ખૂબ કાઠું કરી હો.
હા,
પેલે તેને ચોરી જીધી, પછી તમારી જી ને
સંજારી છે બાપડાને. ભલે મારે ભલે નરી દીધે તો હજી નથી.
નથી તો પૈસા હવે હાથ જ રાખું મારે જી રંજાની અંદર બોલાવા ન કે તમે
ના
ફોન નથી લાવ, ફોન કરો.
ન કે તમે ત્રણેય ચોરી કરી.
વાત હારી ના, ફોન કરવો પડે, બોલાવા તો પડે બદલ.
હું તો આ કોઈ લૂંટી ગયો, પૈસા ને બધું જ ગયું. હવે
જાઓ તમે તો શાંતિ રાખો. કોઈ હવે થઈ ગયું તો અમારે થઈ ગયું તો શું કરે કહો હવે.
ખાવાનું નથી રાજુ મેં.
હજી એમાં તો યાદ આવે કે બધા પૈસા ને પૈસા લઈને જતું શું કરે ચોર હાથમાં નથી આવતો, નકર માતા યોગ ન છોડવું.
મારે તો એમ તો અડધા તો મેં બોર ના બધા પૈસા આલ્યા, પણ નકર બધું જ હોત.
આવે.
આવે
હવે મેં ન કીધું એ નકર હમણાં અહીંયા શું થશે કે અહીંયા ચોરી છે એટલે મેં ન કરી એને.
તો આ સોર કોણ હવે એ મારું કેવું એમ ખબર જ ન પડતી.
હવે છે કોણ શિયાળ?
હાથમાં આવી જાય ને.
પગ પગ બીજા નથી, પગ બીજા
ના પગી નથી હું તો.
હું તો હવે તમારા પડ્યા છે, બીજા છે કોઈ ના છે નહીં.
ના ના, હમણાં મો આવ્યો.
આ તો હું આ કઈ ઘરમાં પાડી ગયો, કીધું પગ જાય છે નહીં ને, પગ જ નથી નડતો.
ઓ તારી નરીજી, આ તો સોરવજી આવ્યો છે.
હા, ક્યાંથી
કે હું છે
આ ના
આવ્યો? મોટો બારો ના ના, ઓછી નથી આવ્યો.
છે ને? ના ના, ઓછી તો ના આવે ભલા, ઓછી આવ્યો. હો, મેની મેની ફારી.
હોવે,
હા, મેનિયાની શું ખબર હશે કે આમ રાશો છે ભાઈ.
પણ સાપરામાં નથી રાખતા ને.
ઓછી ના આવ્યો ને ચેડથી આવ્યો.
ઇન્ડિયાને તો તેલે લીધા હતા યાર.
મરસું લીન જાય ને મેઠું લીન જાય.
શું રાશું છે બીજું શું લીધે બાપરા.
હા,
સંજોજી છે કેટલા યાર, ના કહીએ તો મોજામાં નહીં આવે પાછું.
હોવે,
એ ક્યાં હજી આયા નહીં, ચોરી નથી એવું કહે તો.
હું તો લૂંટી ગયો.
હા,
આ સોર ઓછી દાયા છે.
તો અહીંયાથી આયેલા હે ને.
ના ના, આવો છે સંજાજી, સંજોજી આ કોક એનો નિકાલ તો કાઢવો કે છે, આપણને શું ખબર પડે એમ.
હોવે, હા.
સેવ તો રાખી ને યાર.
શું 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 લ્યા ફોન કર્યો તો તમે?
આયા તમે
ઓ, આ બધું શું કર્યું છે?
હું તો લૂંટાઈ ગયો, લૂંટાઈ.
હા, તેમાં ફોન કર્યો મેં તમને.
લેવું છે એમ?
તો શું
આ ડાયરીને તો તેલનું ડબલું, લોટો, આ શું આ શીરો કરવા છે એવું લાવી દીધું?
આ આ શીરો કરવા લાવી દી, આમાંથી અડધો તેલ લઈને જતા રહ્યા, મરચું ને મેઠું ને બધું ગયું મારતો.
તો તો ગોળી ગયો હશે.
ગોળ ને બધું ગયું, હું તો લૂંટાઈ ગયો, લૂંટાઈ.
પૈસા કેટલા પડ્યા હતા?
પૈસા તો બે હજાર જ હતા, પણ દાગીના ઘણા ગયા.
મને તો ફોન આવ્યો તો કીધું ઉડ્યો ઉડ્યો આવ્યો, કીધું દીપાજી ચમ ફોન કર્યો છે?
મેં તમે તમે નતું કીધું કોકના કીધું ચિંતા થાય છે.
આ જોર કોણ ખબર જ નહીં પડતી. મારે તો મેઠું ના રહેજો.
નિકાલ તો
હવે ઈ એને શું કરવું છે? મરચું મેઠું
મરસું મેઠું ખાવા લઈ ગયા હતા કે કે સેમન લાવવા ના પડે ને.
વધારી હવે ઈ લીંજો હવે.
ના, આપણા ગામમાં એક માણસ નથી.
કોણ
કોણ?
પેલા શૈલેષજી રહેતા ને, એ ચેક બહાર જતા રહ્યા, ઈ ચોરી કરતા હોય એવું લાગે.
હોવે
હોય હોય ઈ ચાર પાંચ દાડે કળાતા નથી.
ખાસો ટાઈમ થી નથી હમણાં ને
હા ચોરી
મારા ફોનમાં નંબર છે, હોય ફોન લાવો.
છે તમે ભાઈ
ફોન જો તમારા તમારા
તો અહીંયા ફોન કરીને બોલાવો. હા હા દુઠા.
તમે મોન છે ને, તમે કહેવો ને તો મોન છે.
હા
મારું જ નહીં માની કે દારૂ લ્યો તો લૂંટો. તમારે એમ કહેવાનું કે કોરોના આવે છે ને તમે આવો ને.
ત્યાં સોરી સી તમે ક્યાં જતા?
હું તો માર પેલા ક્ષેત્રે હતો.
આ તો
અલ્યા તો હોર રાખો ને હોર થોડી
મો- હું તો પેલા તમે જીમ ભાવા નતા આયા, પ- પછી અહીંયાથી અહીંયા દોડી મારા ક્ષેત્રે બીજું સાપડું બનાવેલું છે ને, અહીંયા હુઈ ગયો હતો પછી.
હોવા ઓલે કુએ હોય એવો છે એમ.
ઓય,
તો
હા ફોન કરો ઓલે શું ખબર પડે? આ તો ઈ જગ્યા પર તો
તો પીવાનું થોડું ઓછું રાખો ને.
પણ શું કરો, મોઢે પીવું પડે છે.
કદા એને નારો નથી
તો શું પી પી કોઈ રાખ
આ પચાસની થેલી ના તો ઈ નશો ઉતરી ગયો.
ઉતરી જ જાય કે
ઉતરી જ જાય ને પેલા તો.
તમે વાત કરતો
હા લાવ લગાઈ ના લો. હા તો બોલાવા દો પાછી
લ્યો, રિંગ આવી છે.
વાત સાચી છે. શું કે છે?
આવે છે.
આવે છે એ કેરું નથી મને કે સોરી છે એમ
હોય હોય ના સોરી નહીં, એટલે હું એ તો પૂછ્યું પેલું.
હોય.
બસ હવે આવતા હશે બંધ થો, આપણે વાતો ચાલુ રાખ.
હા
એમને આ તો હવે સોરને તો ગોતવો તો પડશે જ આપણે.
હા, હારી હારી વાતો કરો.
એટલે શું
ના, શું શું છે? તમે બોલાવો છો મને, ફોન કર્યો તો?
હવારા
આવો.
હોરા ઠીક છો?
ઠીક છે હોય હોય
હા, હરામનું ખાઈ ખાઈને તો ડેફો વધારે જ ઉભું છે.
ના ના,
ઓદરું હજુ પૂરે
નહીં મેં દે
હોવે.
વિદેશ મેં રહેતો તો, બહાર ગયો હતો એટલે.
છે રહો છો તમે તો હમણાં?
અરે અમદાવાદ રહેતો હતો હમણાં.
સોરી સોરી, કઈ કઈ ખાધું છે મફતનું.
ચાલ આયા હમણાં રહેવા
હવે બસ આ થોડીક વાર ઠીક જાઉં છું.
આ તો રાજ દો એવું છે એમ?
ઓય ઓય,
ઓ હજરી જાય તો
બીજી ભાવે તો ખરી જો થઈને ખાઈ
અરે હમણાં અમદાવાદ ગયો તો, ફરવા જતો, બૂટ મોલા એન્ટ્રી પડે છે ને હમણાં તો.
ભાવે તો ખરી.
તે ફરજ કરી મફત ના પૈસા કેમ ના ફરો?
હમ
અમે જ ફરતા હોય તો
હા, છે ને મફતના પૈસા. અમે જે મજૂરી, કાળી મજૂરી કરીને પૈસા કમાય, તમને ખબર છે.
તો ખબર છે તમે ચમ ચમ કમો છો.
મને તો
ના ના, હમણાં રહેવા જો ને. સંજોરી બોલતો જે આપણે ન બોલવાય કોઈ.
ચમ કબાટ ને બીજું બધું ખુલ્લું પડ્યું છે આજે?
આ તાર તો તમને બોલાયા છે અમે ફોન કરીને.
આ તમે હારું કરી શીરો બનાવ્યો છે
સેવ.
શું વાત છે, શિવ તો છે
અને આ ઉખણીઓ રાખ્યો છે.
હલાવવાનું છે હમણાં,
બરોબર છે, ઉખડ્યો તો.
હલાવા તો છે
હે,
હા,
પણ હવે ટાઈમ મળે તો ને.
રીત મળે સડે છે એટલે શીરો બનાવે છે, લાવે છે.
એટલે શેની રીત હડે છે? અમે શું ભગવાન કર્યો છે તમારા તે?
અરે કર્યો તો ઘણો છે પણ કરો શું હવે,
આ તો શું છે ખબર? કીધું અમદાવાદ થી મહેમાન આવે છે, શીરો બનાવીને ચલો ખવડાવવા પરો કીધું.
ના બરોબર છે.
ઉખડીઓ હારો તૈયાર રાખ્યો છે. રીત હવે આગળ
આ તો ધોકો છે, ઉખડ્યો નથી.
આ ઉખડીઓ છે, શીરો હલાવવાનો.
બંધ હવે હું વાત કરું. શું ધંધો કરો છો તમે?
કરો હવે.
અમે અહીંયા કોમ ઉપર છે.
કોમ ઉપર છો એમ? હે દીપાજી, એક વાત કો થોડા અહીં આવો તમે, અહીંયા ભરો.
હા,
હું એમ કહેતો હતો થોડા લઈ જઈને ઠમઠોર્યા હોત તો હાસુ મોનો.
મને તો આજ લાગે છે બૂટ બીજે લુગડા બીજે ટણાટણ છે એટલે આ દેશી ચમ કે આપણે પૈસે બધું લેરા લેર કરે છે અહીંયા.
મને એવું લાગે છે. ના ના, ભાડો તો ખરી મફલર બોજીને આયા છે ફોડામ જોણ હાસુ મહેમાન આયા છે.
તાર કહું છું ને, આ તો રન કેમ હોય વિદેશમાં ક્યાંક આગળ રહેતા હોય.
એમ કરો, ઓલી સેવ પડી ની બનાવીને ખવડાવી ગયો. બારે બોલાવો તમે, હેડો.
અરે હું દબર ખવડાવું છું કે તો કે
બાબલ્યો કીધું આપડે બારે આવે ને થોડો કીધું વદવાળું બીજું આવે સારું, એમ વાયરો બીજો આવે.
હા, ના વાત તો સાચી છે, તપે છે અમે નથી.
મને તો શક ઉણાના ઉપર લાગે છે.
મને આના ઉપર લાગે છે એમ પાડીને રાખું.
આ બધું તમારા વાળી મરસું મેઠું આટલી જાય.
હું હવે થોડી કરી કરીને ગયો.
અરે મારા પૈસા આટલી જાય, હું તો નહીં છોડવા દઉં.
મોં છોડો નહીં, આમ ટૂંપો જુપો જી સડે બહાર છોડી.
તો પેલા ટોપો જેવો ટોપો.
બાબલ્યો બારે જબરા કીધું
હા, ના ના, હેડો,
કડાઈ કડાઈ બારે પડ્યું છે. ઉખડી આવ્યો.
આયો આયો હોય
કની હેડો
હોવે,
લમાડો થોડાક.
વિદેશ થી આયા હે ને?
ના ના, ખવડાવવું તો પડે ને, નવા છે એટલે.
હા,
હાલો હાલો
હેડો.
આવો પ્રમણું, હેડો હેડો.
હાલો.
થાળીને કાઢ દો બારે.
બાબલ્યો કીધું આપડે ખુલ્લામાં જાય ને તો એમ શું કે કડાઈને બીજું મેલતો
હા, ના ના, વાયરો હેરસો આવે
કોઈ નથી કડાયું.
એક એક
હા હા,
હેરસો.
હેડ તો લાગે હવામાન હારો વાયરો બીજો હોય.
હા, ખુલ્લા બે ને તો થોડોક વાયરો હેરસો આવે.
અરે જોમાં વાત કહું.
હા,
હેડી ભાઈ,
હા, તમે ઓલું દોયરો કર્યું લાવો
મુદી ના ઉરો તો
બધા બોજીન મારા
એટલે કદાચ તમે હે જર્મન પોતો ગુંદ
હોય.
હું શું કહું છું, બધો પેલા ફાવશે, પેલે લાકડું બીજું પડ્યું છે ને,
મુદી ના.
હમ
એને મોટો અડુઓ છે.
અરે એ તો લાસ્ટર પેલો બોધવા હોય કરો મેં તો ઉડી જશે ઉડી.
આ અડુએ લીધે
હું શું કહું છું, એ ઓલા ધોકા પડ્યા છે ખૂબ એટલે
હોય શેઠી.
માર દાડો ખૂબ પડ્યો છે. હે, પેલો અડુઓ છે ને, અહીંયા અહીંયા લાકડો ને આવા આવા તો ઉખડિયા ઘણા પડ્યા છે.
હા, ગયો. અરે હું તો હતો એવો મારો ચમ કે મારા પૈસા લઈ ગયો સંજય, તમે રી ન થતી.
વાહ,
મન તો રી સડે છે આમ ટૂંકો જુપો.
તમે એમ રહો, હું વાત કહું તો. હે દીપાજી, હવે સાબુત વગર તો આપી હું મારીને કરશે તું.
હા, અરે ફાઇનલ છે.
એ મારી વાત અભો, હવે જો એ નહીં હોય,
હવે એક જ આટલા બધા પૈસા હતા તો.
એ વાત સાચી છે. હવે શૈલેષજી નહીં હોય અને
અરે લુગડા બીજા ઈ જ છે, મને ખબર પડી ગયો છે.
જેવું છે લડો તો
જોવે. હા, ફાઇનલ છે.
જો છે.
લે આવો પ્રોબ્લેમ, હેડો.
જે હેડો હેડો, તપે છે બહુ.
મોય હાલ છે, હું આવ્યો.
ના ના, હોય ક્યાં રેટિંગ ક્યાં ઓલા ઘર.
હા,
હા, તો હું આવી ગયો.
આવો, ઘરમાં તો ઘરમાં ઠીક જાય છે.
હા, ઘરમાં હમણાં થોડા કેશીમ રહેલો છો ને
ના ના, ઘરમાં નહીં,
એ અહીંયા એસી નહીં આવે,
એટલે ફાવતો નહીં.
દાદી તમે
પાવર નો ઓછો પડશે. પેલા હેડા જો હેલો, પાવર અહીંયા ઓછો પડે છે.
હું રાખો નહીં. ઓય ઓય ખુલ્લા ઓય રાખો, ઓય અજવાળું છે, થોડું સારું છે એમ, વાયરો આવે એમ.
તો થાળી તો લાવો તો દાદાની થાળી લાવો થાળી.
થાળી હું લઈને આવું તો કે પેલા લાવી છે એટલે
હું લઈને આવ્યો થાળી તો હારી.
જા જાઓ
હાલો તો
તમે તો તમે તો સંજાદી
ના ના, એ ઉતાળું.
મને લાગે કોક ડાલમાં કાળું છે, કોક આ ધોકા લાકડીઓ ની બધી લીધી છે હોય એને તોય રાવા જ જાય કર શું થાય છે કાર.
કેમ ઉભા રહ્યા તમે?
તમે નથી આવતા?
તમે તો પેલા
તમે તો પેલા, અમે પછી આવો.
અરે લઈને આવો તમે વસ્તુ જો આપણે
હવે અમે લઈને આવો.
હા
વસ્તુ. હા,
થાળી લઈને આવતું પછી હજી હાલો.
હા, લઈને આવો.
એટલે વચ્ચે કોટમ તમે હેડ્યા છો.
આ તો અમારો રોજનો ધંધો છે.
હોવે.
તમે નવા આવ્યા એટલે તમે ઓલું લાગશે.
અમે ભલે હા અમે શહેરમાં હમણાં રહેલા છે ને.
હા તો શું કે અહીંયા જમીન ઓછી પડતી હતી ને હોકળા જ પડતી, એટલે કડાઈ હોય રાખ્યું તે ના ના લાકડે તરીકે જીવતા કરવા થાય.
હા,
હા
ને મફતનું ખાધું છે ને એટલે.
હોવે,
હવે હવે મફત જ ખાય છે.
ડેપો થોડો હમો થાય પણ
હવે ખાલી મોસો ના થાય ને કઈ એન્ટ્રી પડતી હોય તો ખાલી.
અમે આયા રે દીપાજી, તમારે ચેડી ચેડી.
હા રાવ
આયા ને
હોય
હું શું કહું દીપાજી, વાત કહું માં તમે આગા ના થોડા અહીંયા ઉભા રહો.
થોડા આમ આવો.
હું શું કહું
અહીંયા હું બતાવું તમને.
લાયું
લઈને તો આયા હો તમે એમ કરીને અહીં અડુએ પહોંચો તો પહોંચો પહોંચો
ના, પેલો હું બે ત્રણ થાપાવ હોય.
મારી વાત હોભળો, એક હાથું કી ના મારતા પાછા,
અટકાવો બે.
ના, પેલો હું થાપાવ થોડું,
એક એક થાપ છોડ દો.
મોની જાય તો થાપાવ.
હા, મારી વાત પેલા બોધો ન કે પાસે
તમે ધોકો કરો. ના રે, તમે હમણાં આવતો થોડા મારો વાત તો તમે આવો જ ખરી.
લ્યો છોકરો લ્યો હેડો ને. આ બે ખાનગી વાત કરે છે એમ.
હા, તમે શું શું રમશો?
બોલો બોલો. આપણે રે રે રમાની તમે કઈ
કબડ્ડી રમો તો
તમે ઉભા રહો, પેલો મને કહેવા દો, તમે શું શું ખાશો?
આવડે આવડે જલેબી બેડા છે તોય ચાલશે.
હા, એવું છે એમ?
હા
આ પેડા
એ વાતીના મારા હતા તમે.
એટલે મારા ઘરમાં દાગીના કેમ લીધા હતા?
મેં ભાલ્યા મન તમે લીધા હતા.
એટલે આ સોર તમે છો ને?
તમને શરમ ન થતી મને આ આ મોટિયાર ને કહેતા હતા.
એટલે આ લુગડા બીજો આખો યાર પૈસા બીજા લાયા નથી.
દીપાજી થોડી જોરથી છોડો ને
અરે મો તો મો તો રહેતો તો બાર ને તમે મને થાપશે વતીની સોનો કો હવે.
હાસો બોલ, હાસો બોલ, હાસો બોલ કે હાસો બોલ, હાસો બોલ.
તમારા ઘરમાં શું નથી? મો નથી ચોરી મેં નથી કરી. હાસો હાસો હાસો
બેલું તમે ચોરી કરો, ચોરી કરો તમે થાન જ પડતી ચોરી તમે તમે ચોરી કરીને જ્યાં છો.
મારો બે બે મારો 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 બે
નથી કરી મેં.
પાછું બોલો નરીથી આપજો.
મને આ કરો બે મારો તમે.
એટલે મન માર્યો.
માર તો મારશી તો ખરી.
હમ આ શું બોલો હતી એમને મોય હું આવો દો
હાસો બોલી જો.
બોજો દીપાજી. હા લાયા હુચલી ચેટો
શું દાગીને લઈ જતા રહ્યા.
અલ્યા અમારે
ચેટો.
લ્યા મને મારો મત લ્યા.
તમે પહોંચો.
મારી વાત આપણો બખાડા મત કરો. આ બોજીને ચેટો ફોડો હોય મેલીન થા પડે
લ્યા મારી નાખશો.
મારે હું ચેટો ફોડું.
બસ.
અરે આ મારી નાખ.
હમણાં અલ્યા દારૂડિયા હો.
અલ્યા ડાયા ડાયાની થોડા સેટા લ્યો, એ સેટા લ્યો.
મોદ
મારા મારા દાગીના લઈને જતો ગયો છે.
દયાજી
મેં નથી લીધો અલ્યા.
અલ્યા તમે આમ
અલ્યા હા તો બોલો, મો નથી લીધો.
નરેશજી હમણાં ભાજી નાખો જ પગ
બોલા
અલ્યા આગેવાન ને મત મારો અલ્યા.
ભાજી નાખો, ભાજી નાખો.
અલ્યા મતે મારો આગેવાન ને.
તમે ચોરી કરી છે.
તમે તમે મસાલા હું કરું ચેડથી
નથી કરી મેં ચોરી. મો અમદાવાદ રહીને આવેલો છો. આ મને
અલ્યા રૂપ શું બોલે એટલા મારા રૂપિયા લઈને ગયો.
ઉભા રહો, ઉભા રહો.
આ ગરીબ માણસો ને મારો છો તમે, શરમ નથી આવતી?
અલ્યા ફોનટા
ખોંટા ખોંટા કોઈ શરમ આવી દો? આ શહેરમાં રહીને આવેલો છે.
ચોર તેમાં આટલા દાડે રાતો રહ્યો ચોરી કરી કરીને બધું બારે.
આ હોજરો હજુ બોલે.
આ ભાઈ ગોની ગોની કરી પડી.
તમે વારંવાર દાગીના વસૂલ કરી નાખો.
ના ના અલ્યા
ના ના તમે ઓમાં આવો.
અલ્યા મને બોજવા તો પેટ બહાર આવ્યું છે.
બાકે ના મરાય.
દીપાજી વાત કહું, આ દારૂ દારૂડિયા શેટો લઈ જાઓ ને.
એટલે સંજય એટલે ટોપો જે છે માથે આવશે, મારી નાખશે આ તો.
ઓવે તમે સાઈડમાં લઈ જાઓ. હું હા ઓવે નરેશજી
હું લીંદો તમે બે ચાર મસ્કાવ રોના હો પેલો
હા
આવી જાઓ આપણા હમણાં તમે કબડ્ડી
તમે માં
હા હા રમાડો ને હું લાવ.
રમાડો.
મારે કોઈ નથી.
હા રમાડો, હું બોલિંગ ખરો બોધું બો.
હા શું બોલો હજી ઉમરા તો થોડા
નથી કરી સોરી મેં. એટલે આ સેવો નહીં જ્યાં છે હજી તો મને મારો છો તમે. તમે સેવો બનાવી છે. મત મારો જા એ. એટલે છોડાવો તો ખરી, મને બોલાઈ મન માર્યો એ.
મલકાવો હતી.
હો બસ હવે હો
અલ્યા હો હો નરેશજી રહેવા જાવ ઓમાં આવો.
હા તમે મન મલકાવો
ના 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 લે ઓમાં આવો ઓમાં આવો તમે.
ચૂકો.
એટલે હાસુ બોલી દો કે.
એટલે બેટકુડી જેવું મોટું થાય તારું મને આ આગેવાનને શરમ નથી આવતી તને કહેતા?
એટલે નરેશજી બે મારો તમ તારે,
નરેશજી ના હવે નહીં,
હા
મારો મારો તમ તારે.
હવે મારો મત તમે એને થોડી ઉભા રહો.
પણ હજી હા શું નથી બોલતા ને રણાવ
રનાવા બોલી રહ્યા બોલો તમે.
હું માફી માંગુ છું પણ આ નિકાલ મોજ લાયો હવે કે આ સોરી છે એનો.
હા શેનો? પેલા થોડી છે એનો વાત હારી, પણ એમ તમે
આ લોટું બોલે હું એમ તમે ક્યાં લાયા પાછા?
મારી વાત સાંભળો. નિકાલ એટલે ચેવો નિકાલ લાવશે એમ કહો પેલા.
આ સોરી છે ને એનો સોર તમને કે કે આમ માણસ હતો એમ.
સોર કરી આલજો
હા કરી આલજો
હાજિયાને ઉડવાનું છે તેમ કોયલ ને ડાલ ભાજી ગઈ છે.
નક્કી.
નક્કી.
દીપાજી
ઓય
અલ્યા આજ છે સંજાજી મને ખબર છે.
ના ના એ મારી વાત
અરે મન ગયો તમે.
તમે ઉભા રહો.
મારી વાત સાંભળો. આ સોર એમ કીધું છે કે સોર નો નિકાલ લાવી આલ્યો મો એમ કે છે.
આ શું દૂર લઈ આવતો
એટલે હો એટલે
અલ્યા મન
તો
તમે ઉભા રહો
મારો મત અલ્યા એ.
તમે હમણાં વાત
ઉભા રહો. હા એને એમ કીધું ને જેટલા દાડા સોર કરશે.
તું તમે દયાજી સાંભળો,
ઓહો
અલ્યા મારી નાખો,
ઓ મન માર્યો, મન માર્યો,
હો
તારી રહેવા દે તમે હવે ઉમાવો
ના
આ પેલો ફોન કર્યો ફોન.
મન માર્યો.
તમે બંધ થો, મારી વાત સાંભળો હવે.
મરી જાશે લ્યા.
મારી નાખો જોનજી.
હવે તમારું નામ આવશે.
કોઈ મારવા નથી ઉમાવો.
અલ્યા બંધ થો બધા, બોલ બોલ મત કરો તમે વાત ન.
બોલો બોલો.
શું કીધું તમે?
મો સોર કરીને વાવડી હોય.
હે દીપાજી આ કે નિકાલ લાવશું.
હા
અલા મારે રાજા એ એટલે તારો એમ લો જા.
અલ્યા થોડાઓ અલ્યા અલ્યા હાથું બોલી દો કે.
પણ મેં કીધું નિકાલ કીધું હું લઈ આવજો એમ કહું.
ક્યાંનો લાવશો તમે એમ ફાઇનલ લાવશો?
આ સોરી છે એનો ફાઇનલ લાવ્યો.
એટલે હાથે અત્યારે તમે ઓમ આવો.
ભાળો જૂઠું
હું એને મસ્કાવે.
હા હા
પૂરો કરી નાખો.
હા હા લઈ આવી છે સોર તમાર નક્કી.
નક્કી તો થોડું દીપાજી.
ના એમ ક્યાં છોરો બે જેટલો દાડા ગોતી આલો એમ કહો.
હા
હું બે દાડામાં જ ગોચી આલ્યો તો ફાઇનલ.
બે દાડા ફાઇનલ ગોતી આલજો. તો હવે તમારે છોડવામાં આવી છે બે દાડા ફાઇનલ ગોતી લાવવાનું પાછા.
હા હા ફાઇનલ ગોચીને વાળ્યો. નકા આ રી ના આ શૈલીની મોસ મંડાઈ જાય નકા.
સંજાજી હારો હારો હવે પોસ્ટ મંડળ છે.
આ લૂંટું બોલાઈ તો ભાણો લૂંટું
ઓય મસ્કાવી પડશે ગરદો હું.
સંજાજી તમે ઓમ આવો,
હા બંધ થો એલા.
હું તમને કહું એમ કરો.
મારી વાત હા
ઉના હવે સોરી ગયો આજે હાસુ કે છે બે દાડા કે હું ગોચી વાત જ.
મારી વાત સાંભળો, આ નિર્દોષ માણસ લાગે છે.
હા અલ્યા નરી ઓલા મારી નાખે સંજાજી.
અલ્યા
ઉડો ઉડો.
અલ્યા
અલ્યા તમે રહેવા દો, મને દયાની
અલ્યા
પૂરો કરી નાખો.
માથે આવશે.
નથી કરવો.
મારે દાગીને લઈને જતો જા.
સંજાજી તમે ફટાફટ સોરો બીજું વાત કરો.
મારી વાત મારી મારી વાત તો સાંભળો,
હવે એ બધું કબૂલ્યું છે, તમે કહો ગોને સોરો શું કહો?
મારી વાત સાંભળો. આ નિર્દોષ છે ને આપે ફસાઈ જા.
હવે એ તો નિર્દોષ પાસે ખબર પડશે, એ સોર ઘર શેરો ત્યારે ખબર પડશે. હવે તમે સોરો હોય હવે તમે સોરો
હું છોરો લો છોડ્યા હવે.
હાય માર્યો છે.
સોર
હાય
એને કરો હરકે કરીને લીધો.
ઓય હજી તો નથી માર્યા.
જલ્દી કરો.
ગરીને લઈ જાય ને કે હેડી ની કે
ભાજપા બાપરે આટલો ના મરાય યાર તમારે તો.
એ માર્યો.
લા ધોકા દૂ તો લાવો દેખો.
ના ના મને એમ બોલાયો મળવા હારું ને ઓય મન માર્યો છે.
મેં
ના ના કે કઈ સેવો નહીં ખવડાવો. અરે હવે તો કેડે અમે ભાજ્યા પાસે કે નેટ હેડે રાખા હોય.
દીપાજી થોડા સુધી મેલતા આવો.
અરે મારી નાખો, મારી નાખો મને, મારી નાખો.
સોડાવો સંજાજી સોડાવો તો અલ્યા હેડો ના કે ગતું મારી નાખશે દારૂ લ્યો.
પૂરો કરી નાખો. પણ હેડી કોઈ એમ નથી.
અલ્યા ભલે હેડો ગમે એમ થઈ જાય તું
આ અમદાવાદના શહેરના માણસને ફોન લાઈન લાઈન માર્યો મને.
તમારા બાપા સુધી સોરો.
દીપાજી
હા
હેડી નથી કહેતો.
ગાડી બે હારી ના આવરા તમે.
અરે તો રાશી આપણે હેડો
એ ઉભા રહો, હું આવું મેં
ના ના
હેડો હેડો હોવે માથે આવશે
આપણે નતા હોય હેડ.
ત્યાંથી મોટા તારા નથી આવો.
મરી ગયો તો હેડો.
એટલે એ દારૂ અલ્યા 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 દારૂ લ્યો.
મારી નાખો, મને મારી નાખો.
ના પૂરો કરી નાખું,
અલ્યા એ આપણે ના જાય હવે માથે આવશે, મરી ગયો તો.
પૂરો કરી નાખું. રીતો ના છોડો.
ના ના હેડો દીપાજી લા હું આવો ને તમે
મારે દાગીના લઈને જતા જા.
અલ્યા હેડ તો હેડ
એને પોતા ભલે બડે
બધું પણ કે
અલ્યા માથે આવશે માથે હું હેડો.
એટલે પૂરો કરી નાખું. મારે દાગીના તો.
આ નક્કી હમણે મરાઈ ન ખાવે અમને. દીપાજી લઈ જાવ તમે એમ.
મોટા બધા પા પેલા હે નું.
એ પગ ભાજી નાખ્યો તો માર તો. ના ના કે અહીં આવો કે તમને મળવા બોલાવો, મળવા આયા અને સેવો કરી કે હું ખાવા તમને ખબર આવે. હું તો આયો ને મને તો એવો માર્યો ને હેડી ને કહેતો અત્યારે તો. પણ આ સોર સોર તો કહેવું જ પડશે મારે એને બે દાડાની અંદર બધે નકા મારું આઈ બને છે. બે દાડા મોજ માર સોર સોર તો નક્કી જ કરી આલો પડશે એને કે આર્યો હશે એમ. હા મને હેડવા જો. હાય હેડું તો પગ ભાજ્યો કોણ છે અત્યારે તો.